આગામી 5 દિવસમાં રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. 12થી 16 મે વચ્ચે રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળશે. વડોદરા સહિત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. અમદાવાદના કેટલાક ભાગોમાં પણ ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગર શહેર અને જિલ્લામાં હવામાનમાં પલટો આવશે. ઉત્તર ગુજરાતના મહેસાણા અને બનાસકાંઠામાં આગામી 4 દિવસમાં ગાજવીજ સાથે વંટોળની પણ આગાહી છે. ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો જોવા મળશે. કચ્છમાં પણ ભારે પવન સાથે વરસાદની આગાહી અપાઈ છે. સુરતના વાતાવરણમાં પણ આગામી 4 દિવસ પલટો જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાનને લઈને આ મોટી આગાહી કરી છે.
તારીખ 12થી 16માં લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે અને આ આંધીવંટો પણ જરૂરી હોય છે, કારણ કે રજકરણના લીધે ઉપરના ફ્રીઝિંગ પોઈન્ટમાં જે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજનો જે વરાળ જાય છે, એ વરાળને ઉપર એસપીએલ લેવલમાં ત્યાં ઠંડક મળે છે અને ત્યાં ફ્રીઝિંગ પોઈન્ટ થઈને ત્યાં હિમપટ્ટીઓ બને છે અને આ હિમપટ્ટીઓની જે છે એ વરસાદ માટે જરૂરી છે. એટલે અપર વિન્ડની જે પ્રક્રિયાઓ જે છે એ હવે શરૂ થશે.